આ હવે બનાવીએ છે રોટલીનું શાક. રોટલીનો લોટ બાંધી દીધો છે, આ રોટલી બનાવે છે અને બટાકા અને રીંગણનું શાક બનાવે છે. બટાકા અને રીંગણનું શાક ને રોટલી ખાઈને પછી પાછો જવા કરીએ છે. તેલ ચડાવ્યું તે જવા કરીએ છે. ખાઈને જઈએ પછી પાછો અમને જીનાયો થઈ ગણેશ સ્થાપના કરી. બપોરે ગોમે કર્યું. બપોરે અમારે ગોમે અમારે કુટુંબે છે તે તઈ ગયેલો. ત્યાંથી બપોરે લગભગ 1:30 વાગે અહીંયા આવ્યો કરી. પછી પાછો અમારે તઈ ગણેશ સ્થાપના કરી, એ હોજે કરી. ત્યાંથી અમને આવ્યો. હવે રોજ ખાય, રોટલી શાક બનાવી દઈએ, ખાઈ પછી પાછો જવા કરીએ. પછી કલાક જેવું બેસીને નાહી આવશું, કારણ કે આખી રાતનો ઉજાગરો છે. આગલી રાતનો જોન આવેલી છે. ત્યાંથીનો 5 વાગે આવેલો મરખી. અમે સવારે જ જોઈએ મરખી એવું કહેવાય, સવારે જ 5 વાગે આવેલો. આવીને દૂધ કાઢીને પાછો કોમે લાગી ગયેલો, એટલે કશું કર્યું નહીં. પણ પાછો ખરા થોડીક વાર ડુંગળી ઉખેડવા હો ગયેલો. ડુંગળી ઉખેડી નાખી, થોડીક વાર જ ગયેલો, કલાક એક બે પાટિયું જેવું ઉખેડેલું ડુંગળીનું, વધારે નહીં ઉખેડેલું. તેના પર પૂરીઓ બધી બધી લટકાઈ દેવા કરીએ છે, એટલે હવે અમે રહેતા બગડે નહીં એમ એવું. પણ હવે લગ્ન પત્યા પછી એ કામ કરશું. અમે ઉખેડીને ઢગલો વાર દેવા કરીએ છીએ, ઘરમાં રહેવા દઈએ પછી. પણ હવે લગ્ન પત્યા પછી બધું કામ થાય, અમને કશું કરવાનું નહીં. હવે ગોવાળિયા હવે વેણવાના છે, પણ હવે કાલે નહીં, કાલે નહીં વેણવા કરી, પમદાડે વેણવાના છે. એટલે જે દિવસે લગ્ન છે, લગ્ન 23 તારીખે છે, એટલે 22 તારીખે વેણ લેશું, 22 તારીખે વેણ લેશું. કાલે હું પાછું લગ્ન છે અમારે. જે આજે ગણેશ સ્થાપના કરી ગોમે અમારે કુટુંબે, તે કાલે લગ્ન છે. જે અમારે ભત્રીજાનું ગણેશ સ્થાપના કરી એ 23 તારીખે છે. એટલે 21 ને 23 એવું છે. પછી 23 તારીખે લગ્ન પતી જાય પછી અમારે કોઈ લગ્ન નથી. પછી લગ્ન પૂરો. પછી કોઈક સંબંધીમાં હોય તો નીકળે તા. પછી હવે ગોમે જ પૂરો થઈ ગયો, અમારે ગોમે જ નહીં. પછી આખા ગોમે નહીં, લગ્ન જ નહીં. તો ચાલો મિત્રો, હવે અમે આ રોટલી શાક બનાવી દઈએ, ખાઈને પછી થઈ જઈએ, આવી પછી પૂછીએ, કારણ કે ભૂખ જબ્બર લાગેલી છે. આજે તો મેં સવારે ખીચડી શાક રોધેલું તે જ ખાઈ છે, બપોરે ખાધું નહીં. તો આપણને જબ્બર લાગે છે, પાણી પી પીને પેટ ભરાઈ જાય. ગમે પાણી પીવડાવે છે. તો ચાલો મિત્રો, હા રોધી અમે.
મિત્રો,
ચાલો મિત્રો, જમવા ચાલો. રોટલી શાક બનાવ્યું, બટાકાનું શાક બનાવી, હવે બીજું કશું નાખ્યું નહીં. ખાલી બટાકા અને રોટલી બનાવી અને ભાત બનાવ્યું. એટલે રોટલી, શાક ને ભાત બનાવી દીધું. એટલે ભાત મેં અથાણું ને એમ કરીને ખાઈ લઈએ અને રોટલી. હવે ખાઈને પછી જરીક વાર પેલે બેસવા જઈએ, પછી નાહી આવશું. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, કારણ કે બરાબર ઉજાગરો છે અમને. એટલે આજનો આ એક દિવસ હોવાનું મળશે, કાલે પાછું રહોડું હશે અને કાલે ખરા પેલું લગ્ન છે તે જોન જવાનું છે, જોનમાં જવાનું છે તેઓ પાછું. એટલે તે ઉજાગરો થશે. એટલે આજની રાતે હું હોવાનું મળશે, કાલની રાતે પાછું જોણે જવાનું છે. તે હો અમારા ઘેરથી જ છે, એટલે જવું પડશે જોવાને એમ. તઈ હો જવાનું હતું અમને રહોડામાં, તઈ હો રહોડું બનાવશે આજે, પણ હાવ નહીં જતો. તો તઈ હો રહોડામાં જાય એવું જ છે, પણ હાવ તઈ નહીં જતો, ખાઈને સૂઈ જઈએ. પછી સવારે તઈ લગ્ન છે એટલે સવારે જરીક જઈશું લગ્નમાં વહેલો. પછી કંઈક કોમ કરવા લાગશું. અમને તો રહોડામાં જ કોમ કરવા લાગવાનું હોય, પણ હવે આખા રાતનો ઉજાગરા વાળો નહીં જતો. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને સૂઈ જઈએ અને સવારે વહેલા ઉઠીને તમે ગુડ મોર્નિંગ કરશું, ચા બા મૂકીને. ગુડ મોર્નિંગ ઊંઘાય હોય એલા તો. એ કેટલીક ઊંઘાય ઊંઘાય હોય આ તો. <laughs> ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તો હું સવારે વહેલું ઉઠવાનું છે, ધીરુને સવારે ટ્યુશન જવાનું છે, એટલે વહેલું ઉઠવું પડશે. ધુલિયાને હું નિહાળ જવાનું કે કાલે પેપર છે ધુલાને હો ખરા, એટલે વહેલા ઉઠશું. પતી ગઈ ખરી? ઓ, આ કાલે મને એ નહીં ખબર લો, ફરી આ લગ્ન પડી ગયા એટલે. તો ચાલો મિત્રો, હવે.
The next day.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા. ચા બનાવી છે, દૂધ કાઢી લીધું. દૂધ ભરવા જવા કરવું પડે, દૂધ કોઈ આવ્યું નહીં ડેરીએ, દેખાતું કોઈ નહીં, એટલે જાઉં છું થોડીક વાર. એ આવો 6:30 ખુલતા ખુલતા હા મોડું કરો બધા ધીમા ધીમા. એ તો 6:30 ચાલુ કરી દીધેલા. પણ હવે લગ્ન સિઝન ચાલે ને એટલે એવું જ થાય છે, એવો મોડું થઈ જાય કોઈક દાડે થાય. હા, તો હવે ચાલો મિત્રો, ચા પી લઈએ.
ચા પીને બીજું કામ કરવા બાજીએ. બીજું શું આવે, સીધું રોધ જ કરીએ છે. ભાત અને શાક બનાવવા કરીએ. મેં શાકભાજી લઈ આવું. હું બટાકા બનાવેલા, પણ હવે અમને એમ કે દાળ ભાત જ બનાવી દઈએ ની, દાળ મેલ દે. ઓકે, હા, દાળ ભાત જ બનાવી દઈએ. એ પૂછતો આવું છું, તું દાળ મેલ દે ને એકવાર, દાળ ભાત બનાવી દઈએ એટલે આખો દાડો ચાલશે. હવે તુલામને ઘેર છે એટલે ધીરુને ટ્યુશન જવાનું, 1 વાગે જવાનું છે, 1 વાગે ટ્યુશન જવાનું છે. અને તુલો ઘેર છે. હવે તુલાને રજા પડી છે. એને હવે ટ્યુશન ગોઠવવાનો છે, પણ આ લગ્ન પતાવી દઈએ બે ચાર દાડા પછી એને હવે ટ્યુશન મેળ દેવાનો છે. 10મું છે એટલે પણ લગ્ન ખાઈ લેવા દઈએ એટલે પહેલું, નહીં તો પાછો લગ્ન રજા પાડે એવો છે. તો ચાલો મિત્રો, ચા પીવા હોય તા. અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચા પીવું હોય તો ચાલો. ગોવારિયા વેણવાના છે, પણ કાલે વેણવાના છે. ડુંગળી થોડીક ખોદવાની છે, તો એક ડુંગળી ખોદવા કરીએ છીએ. અને અમારીમાં એવું ગણેશ સ્થાપના કરે ને તો જો લગ્નનું હોય અને વચ્ચેના બે ચાર દિવસ હોય એમાં નોતરી જવાનું હોય, વરાજા બીજે ઘેર લઈ જાય તઈ પછી તે ખવડાવે ને એવું તેવું હોય. એટલે અમે એવું કરવા કરીએ છીએ. આજે તાર વરાજા લઈ આવીએ, પછી અહીં રાખશું બપોર સુધી, પછી પાછું લગ્ન હશે એટલે લગ્ન બેહો જવા કરીએ છીએ, તો બપોર સુધી લઈ આવીએ અહીંયા એમ, નોતરી લાવીએ, પછી લગ્નમાં જવા કરીએ છીએ. ગોમે લગ્ન છે તે બપોરે પછી જોન જવાની છે, જોન મેં જશું હોજે, જોઈએ હવે કેવું થાય છે, જોન મેં જવાય છે કે ગમશે તે. તો ચાલો મિત્રો, ચા પીવા. હવે અમે ચા પી લઈએ. મિત્રો, નર નહીં આવતા એટલે આપણે મોટર ચાલુ કરીને પાણી ભરી લીધું. આ મોટર ચાલુ કરીને આપણી પંચાયતના નર હમણાં નહીં આવતા, મોટર બગડેલી છે. એટલે આ ભેંસોને પાવા, નાવા, ધોવા બધું પાણી જોઈએ, પાણી કશું નહીં. તો એની પાઇપ કાઢી નાખીને ભરી લીધું કોઠી. હા, ચાલશે. ગરમ થઈ જાય વળી અહીંયા પાણી બધું જબ્બર ગરમ થઈ જાય, પણ શું કરવાનું, ભરી લીધું છે હવે.